પીએસઆઈ શ્રી ગોહિલ તથા અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગામ સ્તરે શાંતિ સૂચક વાતાવરણ જાળવીને ગુનાની ઘટનાઓમાં ઘટાડો લાવનાર સરપંચોનું પ્રોત્સાહન કરવાનું હતું ગઢડા પીઆઈ દ્વારા જણાવ્યું હતું કે જે ગામમાં પાંચથી ઓછા ગુના નોંધાયા હોય તેવા ગામોને લીલુ ઝોન પાંચ થી દસ ગુના થયેલા ગામોને ઓરેન્જ ઝોન અને દસ થી વધુ ગુના થયેલા ગામોને રેડ ઝોન જાહેર કરવામાં આવ્યા છે આવા માપદંડો આધારે ગુનામુક ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દ્વારા પોલીસ અને ગ્રામજનો વચ્ચે સકારાત્મક સંબંધો વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો સાથે જ અન્ય ગામોના સરપંચોને પણ શાંતિ અને સુરક્ષાના અભ્યાસમાં પ્રેરણા મળે તેવા ઉદ્દેશ સાથે આયોજન સફળ રીતે પૂર્ણ થયું હતું જેતુ જેતી આયોજિત બોટાદ જિલ્લા અંતર્ગત આજ રોજ જે કાર્યક્રમ રાખવામાં આવેલ છે એ ગરડા તાલુકાના સરપંચ સરપંચશ્રીઓના જનસંવાદ કાર્યક્રમ આયોજન કરેલ છે જે અનુસંધાને જે ગામોમાં સૌથી ઓછા ગુના નોંધાયા હોય જેવા કે પાંચ ગુનાથી ઓછા એવા ગામોને ગ્રીન ઝોન જાહેર કરવામાં આવેલ છે છ થી દસ જે ગામોમાં નોંધાયા હોય ગુના એવાને ઓરેન્જ ઝોન અને દસ થી વધુ જે નોંધાયા હોય ગુના એવા ગામોને રેડ ઝોન જાહેર કરવામાં આવેલ છે તે આપ ગઢડા તાલુકાના કુલ આઠ ગામ એવા છે કે જેમાં એક પણ ગુનો નોંધાયો નથી છેલ્લા છ મહિનામાં તો એ અનુસંધાને સરપંચ શ્રીઓના અહીંયા સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવેલ છે એમના પ્રમાણપત્રો આપવામાં આવશે સાથે સાથે ગામોને લગતા જે નાની મોટી સમસ્યાઓ છે એ બાબતે પણ સંવાદ કાર્યક્રમ રાખવામાં આવેલ છે